100% તમને કહું છું. તો એક વાર ભાઈઓ બહેનો બધો જયકાર કરશો. બોલો સદગુરુદેવ કી જય, જેઠારામ મહારાજ કી જય, અમરદાસ મહારાજ કી જય, સર્વે સંત કી જય, સર્વે ભક્ત કી જય. જય બોલે ઇનકી, નહીં બોલે ઇનકી. ધન્યવાદ. સદગુરુના પ્યારા ભક્તજન ભાઈઓ, બહેનો, આપણી સમક્ષ અમારા વડીલ સંતશ્રીએ ખૂબ સુંદરમય વાત કરી, રામાયણની વાત કરી, મહાભારતની વાત પણ કરી અને ગુરુ મહિમા પર એટલો ભાર મૂક્યો. એમણે સરસ વાત કરી. પાંચ પાંડવો ને દ્રૌપદી હતા. તો એક વારની વાત એમણે કરી કે એમને થઈ કે એમણે એવું ચિત્ર બનાવેલું હતું, પાંચ પાંડવોએ પાણીની જગ્યાએ પૃથ્વીનું ચિત્ર બનાવેલું અને ચિત્રની જગ્યાએ પાણીનું બનાવેલું, એવું ચિત્ર બનાવેલું. એટલે પેલા પાણીનું ચિત્ર બનાવેલું તો દુર્યોધન ઊંચો પંજામો કરી જાય છે. એટલે દ્રૌપદીને એક જ શબ્દ આવ્યો, ઓંધળાના બધા આંધળા. એક શબ્દ ગુરુદેવ કા તાકા આનંદ બીજા થાકે મૂર્ચન પંડિતા વેદ ન પાવે. પ્યારા સજ્જનો, વાણીમાં અમૃત છે ને વાણીમાં ઝેર પણ છે. જેવી આપણે વાપરવું હોય તેવી કોઈના હાથમાં છે? પોતાના હાથમાં છે, બીજાના હાથમાં નથી. મારી વાણી બોલવું એટલે તમારા હાથમાં છે એ નથી. આ મારું વારું હું નીકળે એ નહીં ખબર પડે, ઊંધીડું નીકળે કે કરમીટું નીકળે. જેવું રાખેલું હોય એવું નીકળે. તો પ્યારા સજ્જનો, આ શબ્દની અંદર અમૃત છે ને શબ્દની અંદર ઝેર છે. એણે એમણે એટલું જ કીધું, ઓંધળાના બધા ઓંધળા. ત્યારથી એમને એવું મનમાં નક્કી થઈ ગયું કે પાંચ ગોમાં શું, પણ તને સોય પૂરતી પણ જમીન આલું નહીં ને નહીં. દુર્યોધનની અંદર એવું થયું, ક્રોધ ઉત્પન્ન થયો. તો દુર્યોધનને ક્રોધ ઉત્પન્ન થયો, પ્યારા સજ્જનો, એને ઘણા મનાવવામાં આવ્યા. ભગવાન ભગવાન જેવા ભગવાન કૃષ્ણ ભગવાન પણ એમની જોડે હતા, પણ છતાં એ વાતને સ્વીકારી નહીં.
આપણે જાણો છો કે એમણે આખું કુળનું નાશ કર્યું. 400 એના 100 પોતાના ભાઈ હતા અને એમના દીકરા, એમ કરી 750 પુરુષોનો નાશ થયો. અને એની અંદર કેટલા બૈરા રંડાયા અને કેટલા દીકરા છોકરા નાશ થયો, એનો કોઈ માપ રહ્યો નહીં. તો આ દુર્યોધન છે એ તે વખતે મહાભારત થયું, પણ પ્યારા સજ્જનો, હમણાં આપણા ઘરોમાં બધે આવું મહાભારત થાય છે. અમારા તમારા શરીરમાં દુર્યોધન બેઠેલો હોય તો સમજી લેવાનું, ગુરુ ચરણે જાય તે પણ એ દુર્યોધન નીકળવા વાળો નથી, એ પોતે કાઢવાનો છે. અને જે દુર્યોધન રહેશે તો આખું કુળને પણ નાશ કરશે. દુર્યોધન એટલે અભિમાન. અભિમાન આપણા જીવનમાં હોય તો પ્યારા સજ્જનો, એ અભિમાન છે એ મૃત્યુને નોંધરે છે. એટલે સંતોએ કીધું કે લેને કો સતનામ હે, દેને કો અન્નદાન, તરને કો આધીનતા, ડૂબે કો અભિમાન. લેને કો નામ હે. આપણા મહારાજે ખૂબ સુંદર વાત કરી, નામ લેવા કીધું છે. પણ આજકાલ તો પ્યારા સજ્જનો, ધીરે ધીરે નામ પણ નાશ થવા માંડી રહ્યું છે. આપણા વડીલોએ, આપણા ગુરુએ આપણે નામ આપેલું છે, એ અત્યારના પુરુષો એ નામને છોડાવી દે છે. પહેલાના વડીલો હતા, ભલે અઠવાડિયે નાતા, પણ પ્યારા સજ્જનો, રામ રામ બોલતા. કોઈ મળે ને તો રામ રામ બોલે. તો હવે એ ના કે એ બીજું નામ જગતમાં ઉત્પન્ન કરી દીધું અને પોતે ભગવાનનું નામને ભૂલી ગયા છે. એની પાછળ આપણે બધા આદિવાસી લોકો લાગી ગયા. યાદ રાખો તમે વાતને, જે ધર્મ છૂટી જાય, નામ છૂટી જાય, તો આપણી પાસે શું રહેવાનું છે અહીંયા? આપણી પાસે કઈ રહેશે ને ભાઈ? ધર્મ છૂટી જાય, નામ છૂટી જાય. સંતો કહે કે નામ રતન ધન પાયા, સંતો રામ રતન ધન પાયા. રામ નામ જેવું રતન ધન આ જગતમાં કોઈ નથી. ગુરુએ આપણને પહેલા હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ, પ્રથમ પહેલા મસ્તક મૂકીને વળતા લેવું ના. હરિનો માર્ગ કેવો છે? સુરાનો છે. જેમ તેમ જો તેમ ફસા જવાનું, ફરી વળવાનું, એવો સુરાનું કામ નથી. પ્રથમ પહેલા આપણા ગુરુને શું આપ્યું? તો મસ્તક આપ્યું છે. તન મન ધન બધું આપણે અર્પણ કરી દીધું છે. તો આપણને ગુરુ શું આપે છે? એ નામ રતન ધન આપે છે. એ નામથી આપણે તરવાનું છે. કોઈ સારો માણસ હોય, કોઈ વડીલ માણસ હોય, તો આપણે એ કોઈ કઈ કહેલા મારું નામ લીજો કરે, તને કઈ નહીં કરે. જો ખાલી સમાજના માણસોનું નામ લે તેને છુટકારો મળી જાય. તો પરમાત્માનું નામ લેવામાં આવે તો પ્યારા સજ્જનો, આત્માનું કલ્યાણ થાય છે. એ નામ આ કળિયુગના વાતાવરણમાં ધીરે ધીરે છૂટી રહ્યું છે. યાદ કરજો, તમે ખ્યાલ કરજો, એકલા ઊંઘતા ઊંઘતા વિચાર કરજો.
કોઈ આપણી જ્ઞાતિ કે જાતિનો પુકાર કરવાથી આપણું કંઈ કલ્યાણ થવાનું નથી. પ્યારા સજ્જનો, પરમાત્માના નામ, પરમાત્માના ધામમાં કોઈ જ્ઞાતિ નથી અને કોઈ જાતિ નથી. એક બૂંદ કી સબ બની રચના, સબ જીવ જંતુ ભઈ અપના. એક જ બૂંદની બધી રચનાઓ બનેલી છે. ખાલી ત્રણ જ જાત છે, નર, નારી ને નાન્યતર. જગતમાં કેટલી? ત્રણ જ જાત છે, નર અને નારી, નાન્યતર એટલે આપણે હિજડા કહીએ. એની સિવાય કોઈ બીજી જાત છે નથી. આ એક સંસારની અંદર વહીવટ કરવા માટે નાતી જાતિ બધી બનાવેલી છે. બાકી પરમાત્મા ધામમાં નાતી જાતિ કઈ હોતી નથી. એટલે સંતો કીધું, ભક્તોની નાત જેવી બીજી કોઈ નાત નથી અને ભજનની રાત જેવી બીજી કોઈ રાત નથી. ગધેડાની લાત જેવી બીજી કોઈ રાત નથી. સમજી લેવાનું, આપણે કોઈની પછાડ રહેવાનું, ગધેડા પછાડ. અમારા ભક્તો ખૂબ ખૂબ ભજનમાં આનંદ કર્યો. રોજ રોજ આનંદ થાય. રાઠોડની નાતમાં કે કોઠોની નાતમાં કે બ્રાહ્મણની નાતમાં, એવું કીધું. રતનભાઈ, તમને વધારે ગાતા આવડે, મને ઓછું આવડે. રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં, એ સિવાય કોઈ જગ્યાએ તમને આનંદ થવાનો નથી. એટલે આ ભક્તની નાત જેવી કોઈ નાત નથી, ભજનની રાત જેવી બીજી કોઈ રાત નથી. સંતો ભાઈ રે, સંતરે સેવામાં અમને કઈ મળ્યા? આકાશમાં મળ્યા એમ નથી કીધું, પાતાળમાં મળ્યા એમ નથી કીધું, પૃથ્વીમાં મળ્યા એમ નથી કીધું. સંતની સેવા કરવા ગયા એમાં આપણને ગુરુની પ્રાપ્તિ થઈ. એટલા માટે આપણા જીવન જે મળ્યું છે એ આપણે સોચ વિચાર કરીને આપણે જીવન જીવવું જરૂરી છે. એટલે આપણા ગુરુની મહિમા છે. અમારા જેઠારામ મહારાજને અમે કદાચ જોયા હશે, પણ એટલો બધો લક્ષ્યથી જોયા નથી. પણ છતાં એમણે એક શબ્દથી આખા સમાજને તાર લીધું. કોઈ પણ મળે, પાપી મળે, દુશ્મન મળે, ભાઈ મળે, કુટુંબ ભાઈ મળે, એ પ્રભુ આવો, પ્રભુ આવો, પ્રભુ. આ પ્રભુ શબ્દથી આખી સમાજને તારી લીધી. અને એટલે આપણે તટસ્થ કર્યા, પ્યારા સજ્જનો, જેના ઘરમાં બકરા પાળે એનું પાણી પણ પીવાનું નહીં. આટલું બધું તટસ્થ અને એટલું બધું એમણે ચેતન ભક્તિમાં જોડ્યા અમને તમને કે આજ દિન સુધી પણ એ ચાલી રહ્યા છે. અમારા મહારાજ સાહેબ તમે જુઓ, અમરદાસ મહારાજ, એ પણ અત્યારે તમે જુઓ તો જો પેલું શું કહે, આપણે સોરા બોલે એને શું કહે, બાપરી, તો ના પાડી દઈશ. જુઓ, આ નિયમ કેટલો કડક છે. એટલે આદિ હતા તે અબ હૈ, ફેરફાર કુછ નહીં, ફેર પડા હૈ મુઝ મેં વાકે સૂઝત નહીં. ઘણા ખરા એવો લોકો કે અમારે ગુરુ પહેલા વાળા તે હતા એમ, હમણે વાળા સોરો એટલે ભાઈ અમારો ધર્મનો ભાઈ લાગે. આપણે આવું વળે વાત ને.
પહેલા વાળા હતા તે અમારો ગુરુ અને હમણાં વાળો છે ભાઈ. એ આત્માનું કલ્યાણ થાય ખરું? આજે હતા દાદા ભાઈ, ફેરફાર કુછ નહીં. જે આપણે માનો જેઠારામ મહારાજ હતા તે પ્યારા સજ્જનો એમની જીવન ક્રિયા સમેટી લીધી અને અમરદાસ સાહેબ મહારાજની અંદર સમાઈ ગયા છે. એ કઈ બીજે ગયા નથી. શબ્દ છે, કાયા કા ગુરુ કાયા હે, જીવ કા ગુરુ શબ્દ હે. કાયાનો ગુરુ કાયા છે પ્યારા સજ્જનો, કાયાનો ગુરુ કાયા છે. એક ગુરુની કાયા પણ નાશ થવાની છે અને સેવકની કાયા પણ નાશ થવાની છે. પણ આ જીવનો ગુરુ શબ્દ છે. આપણે ગુરુ શબ્દ, એ ગુરુ શબ્દને માનવાનું છે. કાયાનો ગુરુ કાયાનો ગુરુ છે, કાયાનું કલ્યાણ કરી શકે. પણ એ તો પ્યારા સજ્જનો અમારા દેવોના કેવોના જેવો પરિણામીને સીધું પાડી દે. નર નારીનું લગ્ન કરે, એને કાયાના ગુરુ બીજા એવા હોય એ જોડું કરી આલે, પણ એ નહીં, આ જીવના ગુરુ શબ્દ છે. એટલે હંમેશને માટે આપણે ગાય લાંબી હોય, ભેંસ લાંબી હોય, ટૂંકી હોય, જાડી હોય, કોંડી હોય, બોંડી હોય, ઓંધળી હોય, એની કોઈ જોડે લેવી દેવી નહીં. દૂધ કેટલું નીકળે છે એટલું જ જોવાનું, દૂધ આપે છે કે નહીં જોવાનું. પછી એને માફ કરવાની શું જરૂર કે અમારા દરવાજે સરખે કે નહીં. એટલું જો મનુષ્યના ભાન થઈ જાય તો આ જગતની અંદર એ આ મારો તારો કરવાની કોઈ જરૂર રહેતી નથી. પછી આ ઘણી ઘણી જગ્યાએ પેલા એની જેવું થાય, બધે ફરી ફરી આવે હતો તો પેલો પછી આવે. એક ભાઈ એક બેન હતા, એનો ઘરવાળો સારો સુંદર હતો, લાગણીશીલ હતો અને ઘરમાં પણ સારું હતું, પણ નામ ઠનઠનિયો. ઠનઠનિયો એટલે આ ગમે લગ્ન કરીને આવીને એટલે એ ઠનઠનિયા વાળી આવી, ઠનઠનિયા વાળી એવું કે બધી લોકો. એટલે પેલી કે સર બધું સારું છે પણ નોમ નહીં સારું, ઠનઠનિયો. આ ઠનઠનિયો હાવીને કેવું કરું એમ. એટલે વિચાર કરે, સારું આ ઠનઠનિયો મને આ બધું સારું છે, ખાવાનું સારું, ભાવ બી સારો, પણ રૂપાળો પણ છે, પણ નોમ ઠનઠનિયો એટલે એ ગમતું નથી કે. એટલે અહીંયા મનમાં મનમાં વિચાર કરે કે હવે શું કરું, કંઈ બીજું એવું કંઈ શોધું. એમ કરતા કરતા એક માણસ જતો હતો, તેનું નામ લાખો હતો. લાખો, ભાઈ તારું શું નામ? તો કે લાખો. તો પેલી કે લાખોપતિ હોય એટલે એનું નામ લાખો હોય. એટલે તે ઠનઠનિયાને છોડી લાખાને ગઈ. ભાઈ લાખાને ગઈ ત્યારે એને તો જે તો બિચારો તે લાખ વેચીને જ જીવવાનું તેવું. જંગલમાં જાય, ગુંદર કાઢી લાવે અને વેચવા જાય, એ તે જીવન હતું.
પેલી કે તારી મોનો આ તો લાખો એમ કરી મેં આવ્યા હતા, ગુંદર વેચી નાખી. હા, મારે બીજો હોદવું પડે કે એમ કરી બીજી જગ્યાએ ગઈ ને તો ભગવાન્યો મળ્યો. ભગવાન્યો એટલે આ ભગવાન એનું નામ ભગવાન્યો હોય ને, ભગવાનનું નામ એટલે ભગવાન, ભગવાનનું નામ એટલે ભગવાન, ભગવાન જેવું એના ઘરમાં હોય તો ભગવાન કીધું ને. એમ કરી તે લાખાને છોડી દીધો અને ભગવાન્ય પાસે ગઈ. ત્યારે ભગવાન્ય બિચારો જેટલું ભીખ મોગી લાવે તેટલું ખાવાનું. પાછી કે તારી મોનું કોણ મારે લાખો લાખ વેચે અને ભગવાન્ય ભીખ મોગે એ મારો ઠંડો સારો કે આપણે એવું નહીં કરતા હોય, એવું મારું કહેવાનું એટલે ઠંડંડિયા વાળી આપણો થાય. એટલે જીવન જે મળ્યું છે પ્યારા સજ્જનો, એ આપણે સમજીને જીવવાનું છે. સંતો આપણને માર્ગદર્શી છે, સંતો બતાવે તેમ આપણે ચાલવાનું છે. તો ધન્ય છે અમારા જેઠારામ મહારાજને અને ધન્ય છે અમારા અમરદાસ મહારાજને. એમણે પણ એવો કોઈ પણ પ્રકારનો અંદરનો ભેદભાવ નથી. હમ મેં રામ સબ મેં રામ, સબ મેં રામ સમાયા, કિસકો ખંડુ કિસકો મંડુ કોઈ નહીં પરાયા. સાહેબ સાકી બોલે છે, હમ મેં રામ તુમ મેં રામ સબ મેં રામ સમાયા, કિસકો ખંડુ કિસકો મંડુ કોઈ નહીં પરાયા. કોઈને ખોડવું અને કોને તોડવું એ કોઈ પરાયા છે. સાહેબ પણ કહે છે, કબીર કુવા એક હે પનિયારી અનેક, ન્યારે ન્યારે બર્તન ભયા પણ પાણી સબમાં. કબીર સાહેબ કહે છે કુવો એક છે પણ પનિયારી બધી અલગ અલગ છે. જેટલી પનિયારી છે એટલા બધા પાત્ર પણ અલગ અલગ હશે. એ પાણી લાવ્યા પછી આપણે માથા પર મૂક્યા પછી મારું શુદ્ધ થાય છે. આ મારું પાણી, આ તારું પાણી. પણ મોટો તપેલો લાવીને આખા ગામનું ભેગું કરે તો પોસાય ખરું? એટલે પ્યારા સજ્જનો, એ આપણનો ભાવ છે, આ મનુષ્ય છે, એ આપણા મનુષ્ય જાતિ છે, એ આપણે બધા એક જ પરમાત્માના દ્વાર પરથી આવેલા છે. બધા આવ્યા છે એક ઘાટથી અને હો ગઈ બારે હવા લાગી આપણે દુનિયાની, એટલે બધી બાર વાતો નીકળી ગઈ છે. એટલે હંમેશને માટે આપણા જીવન જે મળ્યું છે એટલે સંતોના સાનિધ્યમાં રહીને આપણને જવું પડે છે. એટલે હંમેશને માટે આપણે જેમ જમીન ખાતે રાખવું હોય તો જમીન મહેસૂલ ભરે કે ચાલે? નહીં તો લાખ રૂપિયા સરકાર આલમ નહીં આલે તમને. અમને અમે પેલા અમારે જેવા ડોહાના તે બે બે હજાર આલે તે હું નહીં આલે તમને કેમ છું? સાચી વાત.
એટલે જમીન ખાતે રાખવો હોય તો જમીન વેરો ભરવો પડે અને ઘર ખાતે રાખવો હોય તો ઘર વેરો ભરવો પડે. તમારા તલાટી પાસે, બીજાની પાસે ભરે છે તો નહીં ચાલે પાછું. તો મારા તલાટી સરપંચ એક ગુરુ છે, એની પાસે વરહમાં જે કમાયેલા હોય ને તે ઘર વેરો જમીન મહેસૂલા ભરે છે. તમે આ વર્ષ મેં આ કાર્યક્રમ અમારા સાહેબે કીધું બે વાર આવે, એક ઘર વેરાનો અને એક જમીન મહેસૂલ, ગુરુ પૂર્ણિમા અને વાર્ષિક પૂર્ણિમા. એ આ બે પૂનમ આવે એમની વાત કરી તો આ બે વેરા છે. એ આપણે વેરા જો સુધી ન ચૂકવીએ તો સુધી આપણે અધરતાલ પડેલા હોય ને પ્રાર્થના કરો, હે ભગવાન પરમાત્મા મને તું બચાવી લે એમ કે તો આટલો વેરો બાકી હોય તો આપણે તો સોમરવા રાજી રહે નહીં. નાવડીમાં બેસવું આપણે, પાણી અંદર ડૂબવા જશે ત્યારે આપણને એવી પ્રાર્થના કરું, ઓ ભગવાન, ઓ પરમાત્મા, તો ગુરુ હો જોઈએ નહીં, અગરબત્તી નહીં જોઈએ અને સીધો મંત્ર ને ઉતરી જાય, ભગવાન તારી વગર મારે કોઈ છે નથી, જમતમ મને પાર પહોંચાડ દે એમ કે. તો એમનો આપણે વિચારીએ કે મારા ઘરની અંદર ગાડી છે, વાડી છે, લાડી છે, તિજોરી છે, ટીવી છે, આ બધું સાધન છે, એના આધારે તરી જવી જોઈએ, એમ પણ એક નાવડી તરવાની. મારા બેંકની અંદર 5-10 લાખ રૂપિયા પડ્યા છે, એની અંદર આ નાવડી તરી જવાની છે, એ પણ તરી શકવાના. મારા ઘેર વડાપ્રધાન છે કે રાષ્ટ્રપતિ છે, એનો હોદ્દો છે એટલે નાવડી તરી જવા જોઈએ, એ પણ બનવાનું નથી. પ્યારા સજ્જનો, તો શું કામ લાગશે આપણને? તો આ આપણે જેટલું નજરમાં દેખાય છે એટલું એકે વસ્તુ કામ આવવાનું નથી. પણ એ આપણે કંઈક આવું પુરુષાર્થ કર્યું હોય, ધર્મ કર્યું હોય, એટલી જ વસ્તુ આપણને બચાવવા આવવાની છે. પણ પ્યારા સજ્જનો, આપણે દુઃખમાં બધા યાદ કરીએ છીએ પણ સુખમાં યાદ કરતા નથી. દુઃખમાં જો યાદ કરે તો સુખ આવશે, સુખમાં જો યાદ કરે તો દુઃખ આવતું. દુઃખમાં સુખ में सब સુમરણ કરે, સુખ में કરે ના કોઈ. જો સુખ में સુમરણ કરે તો દુઃખ કહાં કે હોય? તો આપણે બધા ઊંધા માથે લટકીને પરમાત્માની પ્રાર્થના કરીને બહાર આવ્યા છે, પણ આવીને આ સંસારમાં ભૂલી ગયા છે. એ ક્યારે પાછા યાદ આવે? જ્યારે માણસ સંકટમાં સંકળાય ત્યારે. ધર્મ ક્યારે યાદ આવે? ડોક્ટર સાહેબે કીધું કે હા વિનય સેવા કર એમ ત્યાં યાદ આવે. પણ ખેતર ભીજાયેલું હોય ને, કોઈ ભાઈને ખેતી કરવા આવે તો તે શું કરે? થાય ખેતી? કદાચ એને ભરાઈને ઉનાળામાં આપેલું હોય ને, કદાચ તો મહેનત કરે તો પાકે, પણ હા છેલ્લે છેલ્લે શું કરે? તો મનુષ્યને ઘાટમાં ઘેરાય તો યાદ આવે. અને પ્યારા સજ્જનો, ઘાટમાં 75% કોઈનો કોઈ ઘેરાયેલો હોય, દવાખાનામાં જઈએ, ડોક્ટર ના પડે અને ઓપરેશનમાં નાખે, ઓપરેશનમાં નાખે, થિયેટરમાં નાખવા જાય ને, તો આપણે સગા સંબંધ કુટુંબ પરિવાર કઈ લગી રહે? તો દરવાજે લગી, અંદર કોઈ આવે અંદર વાળા બીજા બીજા દેખાય. મેં હું અંદર જે આવે એટલે અનુભવ થયેલો છે એટલે મેં કહ્યું.
પછી ડોક્ટર સાહેબને કીધું, "એલા ડોક્ટર, મારા બધા બારા રહી ગયા હતા, તમે બીજા બધા એમ." તા કે હા, તમારા તો કોમ નહીં લાગે. તમે કીધું, હા, તો મેં જ મારા, બીજા કોઈ. એટલે જેટલું કાપવા એટલું કાપજો, પણ ખબર નહીં પડવા દેતા હોય. તો કે ના કે મહારાજ, થોડીક જ વાર લાગે, અડધા કલાકમાં તમને કંઈ ખબર પડે નહીં. તો પ્યારા સજ્જનો, તો ડાયરેક્ટ જ્ઞાન થાય, પણ કંઈ કામ લાગે નહીં. એટલે ત્યાં પણ નક્કી થાય, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, ના કરે બધા મથામથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી. એટલે મારા સંતો કહે છે, કોઈ કોઈનું છે નથી. આ નાહક બધા મથા મથા, હિલ મિલ કા મેલા અને ફિર ચલેગા અકેલા. ઘરવાળીને પૂછજો, મેં મરી જતા તો મરી જઈએ. મારે વાલે અમથા અમથા ટીંગાય. એને ઉતારે નહીં કોઈને સ્મશાનમાં જે ડાયરેક્ટ મિલતે સાહેબ પડતા કોઈ રહે ખરો કોઈ પડે મારે વાલે. એક જગ્યાએ બી ભજન લગન એમ મરણ થયેલું, એમાં ગયેલા અમે, તો છોકરું મરી ગયેલું આખું. તો પેલી કે, "ઓ બાપુ રે," એમ કરી રડે. ઘણી ઘણી બહેનો કહે કે, "ઓ માજી રે," એમ કરી રડે. કોઈ પડ્યો, "ઓ ભાઈ રે," એમ કરી રડે. "ઓ કાકા રે," એમ કરી રડે. "ઓ બનેવી રે," એમ કરી રડે. "ઓ ફુવા રે," એમ કરી રડે. એવું બધું અલગ અલગ રડે. હવે એને તરત કેવી રીતે પૂછીએ આપણે આ વાતને? કે બાર ગામે જવાનું છે, એટલે મેં પહેલી જ વાત કરી કે બેન, મેં તે દાડે ડાઘ લાવેલો, તો તમે બધું રડતે લ્યો, આ છોકરું છે તો એ કઈ બાપ થાય? ભાઈ થાય કદાચ, કાકો હો થાય, મોમો હો થાય, હે? પણ આ બાપ થોડો થાય, એટલે લગ્ન જ નહીં કર્યું તો એ કઈ બાપ થવાનું? અને બનેવી કઈ થાય ને લગ્ન કરેલું તો બનેવી થાય ને. તો આ કેવું તમે રડતી લ્યો? ઓ મહારાજ, એવું થોડું કે, એવું થોડું કે આજ પોતાનું તે મરી ગયેલું હોય તેને રડવાનું. તારું પોતાનું મરી ગયેલું તો રડે તો ઘરની રડી રહેવાનું. હા, કોઈને રડી ગયો બિચારા સજ્જનો કે મરેલાના કઈ નહીં, વ્યવહારમાં જેલા. એ તો પેલા એને જેવું થાય. એક બેન નવી કન્યા લાવેલા, નવી કન્યા લાવેલા એટલે એને ભણેલી ગણેલી કોલેજ કરેલી, એટલે એને નવી કન્યા આવી ને ઘરમાં, એટલે પેલા કહે કે આ ગામમાં મરી ગયું છે, એટલે બેન રડવા જવું પડે તારે, કે આ બધું ભેગી જવું પડે, નહીં તો નહીં ચાલે, કે આપણે વ્યવહારમાં રહેવું પડે. પેલી કહે, મને લગાવે તો રડતા આવડે, વળાવે તો રડતી આવડે, પણ મરી જાય તો રડતે નહીં આવડતું. એમ કેમ રડવાનું એમ? રડવાનું હોય જુદું જુદું, વળાવે તો જુદું રડવાનું, હારી કરવા જાય તો, લગાવે તો હોય જુદું રડે, મરે તો હોય જુદું રડવાનું એમ કે. મેં કોઈ દાડે રડવા ગયેલી ને એટલે મેં નહીં આવતું કે. તારે હું કે બધું હું એવું કરે તો તારે કરી દેવાનું.
ત્યારે પેલી કે કદી મદી ગયેલી તો પ્યારા સજ્જનો, મને રડતે નહીં આવડતું એમ કે આમ કઈ કકમ રડે કકમ રડે એમ કે કેન્સલ કરતી કરતી ગઈ અને અંધારા તરફ બેઠી. અંધારામાં પહેલા ઘંટી રાખે ને ખૂણા મેરે ઘંટીઓ, આ 2 વાગે ને ઘંટીનો ખીલડો વાગ્યો. પેલી ખીલડો વાગ્યો એટલે એટલો વાગ્યો, એટલું રડે એટલી રડે, બધો ટાયો પડી ગયો, પણ કોઈ રડવાનું બંધ કર્યું નહીં, રડવાનું બંધ જ નહીં કર્યું. પેલી તા પેલી કે હેલી હેલી કોણ તા તને રડતે નહીં આવડતું કે તા જબરી રડી તા, તને એટલી બધી લાગણી, હું હનો મને ઘંટીનો ઘંટો કઈ વાગેલો એટલે રડતી હતી. તો પ્યારા સજ્જનો, પોતાના સ્વાર્થને દુનિયા રડે છે, એના જગત પોતાના આત્માને કોઈ રડતું નથી. એટલે સાહેબને કહેવું પડ્યું, મેને તો જગ કો રોયા મુઝે રોયા ના કોઈ, મુઝે સોય ન રોયા કે સંત વિરલા. અમે જગતને રડું છે પણ મને કોઈ રડતું નથી. અને અમને આપણને કોઈ રડે છે? અમારા સંતો અને સદગુરુ રડે છે કે શું કરવા આવ્યો તું, શું કરી રહ્યો કામ, છોડ દે મારું તારું, ભજી લે રામ નામ. શું કરવા આવ્યો જગતમાં તો શું કરી રહ્યો કામ, છોડ દે બધું મારું તારું અને પરમાત્માનું નામ તો એ સમજણવા માટે આ સાચા સગા, સાચા સંત સગા, ગુરુ સગા, અંત સગા ની જનામ કહે કબીરા જીવ કો ત્રણ ઠામ. અને ત્રણ ઠામ આપણું ઠામ છે પ્યારા સજ્જનો, એ સિવાયનું બધું સ્વાર્થની ઠામ છે. તો ધન્ય છે આજ ઘડીને, ધન્ય છે આ સમયને, કારણ કે આ સત્સંગનું નામ નહીં જેવું છે સોનાના તાર જેવું, જેટલું લંબાવે એટલું લંબાય અને છોડ દે એટલે ટૂંકું ટચ થઈ જાય. તો મારા વડીલ મહારાજ શ્રી હજુ બેઠા છે અને આ બધા દરરોજના બધા અમે માઇકમાં સંભળે છે. અમારા નરતનભાઈ તમે જો જાય તો રાખી ન સંભળાય મને, આખી રાત ભજન કરે છે. એવા બધા ભજનના રંગીલા જોડાયેલા છે. એટલે આ પેલા મુકુટનું ઈંડુને વધારે ચિતરવા જાય ને તો ઘાટ બગડી જાય પાછું. એટલે માપનું માપનું ચિતરાયેલું હોય તો ડિઝાઇન દેખાય. વધારે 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 ઘીનું ખાધું હોય વધારે ઘી ખાવા જાય ને એવું પાચન નહીં થાય. એટલે પેલા કીધું છે ને પ્યારા સજ્જનો, એટલે વધુ ના કહેતા ઓછું કહ્યું. અને અમારા અમરદાસ મહારાજે અમને પણ આમંત્રણ આપ્યું. આમંત્રણને સ્વીકારીને હું એમના દર્શન પ્રસંગનો લાભ લીધો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને આવા ભક્ત સમાજ આ ધન્યવાદ છે કે આપણા આ મંદિરના સંગઠનને, આ મંદિરના આગેવાનોને ખૂબ ખૂબ જેટલો લાખો વાર ધન્યવાદ આપે એટલું ઓછું છે, કારણ કે મોર છે એ પૈસા વગર શોભતો નથી. તમારી વગર આ સંસ્થા પણ ચાલતી નથી. એટલા માટે પ્યારા સજ્જનો, તમે કહે કે નહીં કહે પણ મને 10-10 રૂપિયા આલવું જ પડે તો મંદિરા ચાલે.
નહીં ચાલે. તમે એમાં કેવું છું, તમે ખાતર નાખો અને પોણીઓ પાવ, પણ બિયારણ ની ઓવરે કેવું થાય નંદુભાઈ? બિયારણ ની ઓવરે તો પાકે તમારું? નથી પાકે નહીં. કમી કરીને મરી જાઓ, ખાતર નાખી નાખીને મરી જાઓ, પણ બિયારણ ની પડે તો સુધી ઉગવાનું નથી. તમ પ્યારા સજ્જનો, જેવું વાવે એવું ઉગે. ફૂલ આપશો તો ફૂલ જ મળે. ધન આપણે પણ અમને ફૂલને કોઈ રાજી થવાના નથી, બધાને પૈસા જોઈએ છે. ઝઘડા ઝઘડામાં પૈસા જોઈએ છે. પૈસો પરમેશ્વર છે પ્યારા સજ્જનો. ગમે તેવો ઝઘડો ભોગવાનો હોય ને તો હોનથી ભંગાય, પૈસા દઈને ટાળો. એવું છે આ કામ. એટલે હંમેશા માટે આ લક્ષ્મી છે, લક્ષ્મીથી કોઈને ચાલવાનું નથી. કાળા માથાના માનવી કોઈને નહીં છોડવું. હજુ હું બાર કુમારી, મારો કોઈ ધણી થવાનો નથી. જેના હાથમાં એટલી જ વાત મારું મારું કહે પછી આ દે એટલે બીજા તમ પણ પ્યારા સજ્જનો એટલું યાદ રાખજો, આપણે આ ધન છે, સારા કામમાં વાપરો તો આપણું સારા વિચારો આવશે અને ખોટા કામમાં વાપરો તો ખોટા વિચારો આવશે. આ એક 10 રૂપિયાની તમે બાટલી પીશો તો એનું મોઢું બદલા જશે, ચહેરો બદલા જશે, ચાલ બદલા જશે અને વાણી પણ બદલા જશે. 10 રૂપિયાનું દૂધ પીવો હતા, શરીરની તંદુરસ્તી આવે. આટલો એનો ફરક પડે છે. એટલે જેવું કરો ને એવું ફળ મળે છે. તો આટલું જ કહીએ, વાણીને વિરામ આપું. સાહેબ સાહેબ.